હોશી હોશી કરો છો? ના ના, આખા ઘરના ઢસડા કરવાના અને માથેથી પાછા ઉજાગરા. પૂછો શું તો કે જાગરણ.
ભાભી જલ્દી ચાલો, બધા તમારી રાહ જુએ છે. ચાલો ને.
છોકરી તું ગમે તે કે, પણ તું અહીંયા દુખી છે. ના ના, આ તે કેવું તારું સાસરું ને કેવા તારા સાસરિયા.
માડી મુજને લાગે રે વાલું મારું સાસરિયું, માડી મુજને લાગે રે વાલું મારું સાસરિયું, માડી મુજને લાગે રે વાલું મારું સાસરિયું, માડી મુજને લાગે રે વાલું મારું સાસરિયું. મને કેવો રે સંભાળતો, મને સાસરિયામાં ફાવતો, મને પિયર ના બોલાવતું, સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું, સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું, માડી મુજને લાગે રે વાલું મારું સાસરિયું, માડી મુજને લાગે રે વાલું મારું સાસરિયું. જેઠ મારા રામજીને જેઠાણી છે સીતાજી, જેઠ મારા રામજીને જેઠાણી છે સીતાજી, સાસુજી છે સાવ સવાયા મધ જેવાએ મીઠાજી, મધ જેવાએ મીઠાજી. મારી નથણી હાલક ડોલજો, અહીં હળવે હળવે બોલજો, મારું ઝમકે ઝમ ઝમ ઝાંઝરિયું, સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું, સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું.
દિલનો છે દરબાર દિયરજી, ભાઈ મને તો લાગે છે. દિલનો છે દરબાર દિયરજી, ભાઈ મને તો લાગે છે. દેરાણીની ખોજ કર્યામાં રાત દિવસ એ જાગે છે, રાત દિવસ એ જાગે છે. એને પરણ્યા કેવી હોશ છે, કહો એમાં કોનો દોષ છે? મારું ઝમકે ઝમ ઝમ ઝાંઝરિયું, સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું. સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું. ઉદરે ઝીણા ઝીણા મોતીમાં મારો જી, દર ઝીણા ઝીણા મોતીમાં મારો જી. પરણ્યા મારા પરમેશ્વરને વાલપના તો દરિયા છે. પરણ્યા મારા પરમેશ્વરને વાલપના તો દરિયા છે. રામ કરે નજરો ના લાગે એવા એ સાજણિયા છે, એવા એ સાજણિયા છે. અમે ટપકું કાજળ ચોડતા, પછી હૈયે હૈયું જોડતા, મારું ઝમકે ઝમ ઝમ ઝાંઝરિયું, સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું. સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું. માડી મુજને લાગે રે વાલું મારું સાસરિયું. માડી મુજને લાગે રે વાલું મારું સાસરિયું. મને કેવો રે સંભાળતો, મને સાસરિયામાં ફાવતો, મને પિયર ના બોલાવતો. સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું. સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું. સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું. સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું.
સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું, સાસરિયું સાસરિયું મને વાલું લાગે સાસરિયું.
કોણ જાણે આ છોડીના સાસરિયાએ કેવા દાણા નાખ્યા છે ને એને અહીંયા બધું સારું સારું જ લાગે છે.
સમીર કુમાર ફેક્ટરીમાં જે રીતે લાગેલા છે એ જોતા નથી લાગતું કે અમેરિકા પાછા જવાનું નામ લે.
અમેરિકાની ક્યાં માંડે છે, આ સોનગઢ છોડે ને તોય ઘણું.
પણ મમ્મી, કાલે સવારે તો આપણે નીકળી જવાના.
આપણે નહીં ભાઈ, આપણે નહીં, તું ને તારો બાપો. હા, મારે તો અહીંયા રોકાવું પડશે. આ છોડીમાં તો અકલ નથી. હું તો મામુઈ છું ને. સૌથી પહેલા સૌથી પહેલા તો એની આજુબાજુની આ દુઃખની વાડ છે ને એને વાઢી નાખવી પડશે. એ પછી સુખની લીલોતરી ઉગાડવી છે મારે. બસ આ ઘી છે ને એ વાંકી આંગળીએ ન નીકળે તો આંગળી સીધી કરીશ.
નહીં મમ્મી, એમ નહીં.
ઊંઘો મરને, હું કહું ઈ ફાઇનલ.
મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જાઉં છું.
હું હા
હમ જાઉં ને?
હા. હમ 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 જન્મદિવસ મુબારક.
મોટા ભાઈ, તમને યાદ છે?
સમીરભાઈ, ખાલી મોટા ભાઈને નહીં, ઘરમાં બધાને યાદ છે. ખબર છે આજે તમારો જન્મદિવસ છે. જન્મદિવસ મુબારક હો. જુઓ.
હા,
Happy birthday to you, happy birthday to you.
thank you.
જીવતો રે બેટા,
હા,
ખુશ રહો.
<laughs>
હાલો, જન્મદિવસ મુબારક તમારા માટે.
thank you ભાભી. હા,
આ પણ તમારા માટે.
પણ પણ આટલી બધી મીઠાઈઓ હું એકલો થોડી ખાવાનું ને?
તે તમારે ખાવાની પણ નથી.
હા
એક કામ કરજે, આજે ફેક્ટરીમાં બધા કારીગરોને વહેંચજે.
જી.
સમીર, વેચવાનું કીધું છે, વેચી નો મારતો.
મામા.
ઓ મારી રે, મરી ગઈ રે, ઓ બાપા રે.
શું થયું મમ્મી?
ઓ મા, ઓય રે, ઓય રે, ઓ ઓ મારી રે, ઓ બાપા રે, ઓ બા, મમ્મી, ઓ મારી, આવડો મોટો એક્સિડન્ટ ક્યાંથી થયો?
મમ્મી,
ઓ મારી, મરી ગઈ.
અરે કશું ચિંતાજનક નથી, માત્ર મચકોડાઈ ગયો છે.
હે ના ના, હોય કઈ. એલા ભાઈ, તું તો ડોક્ટર છે કે ઘોડા ડોક્ટર? અરે આખે આખું હાડકું ભાંગીને ભૂકો થઈ ગયું, કરડામાં જાય મને તું કે છે કાંઈ નથી થયું.
અરે એવું કશું નથી, હું એક ગોળી લખી આપું છું, એ લઈ લેજો.
હા હા હા.
અને ગરમ પાણીનો શેક કરજો. બે દિવસમાં તો માજી દોડતા થઈ જશો, દોડતા.
હાય હાય, એટલે તને ચશ્મા છે? માજી કોને કેશ? હું તને માજી લાગુ છું?
એ ડોક્ટર સાહેબ, આ ગરમ પાણીનો શેક એટલે ફળફળતું પાણી માથા પર રેડવું કે ઉકળતા પાણીમાં પગ જબોળવો?
મામા, તમે તો એવા ને એવા જ રહ્યા હો.
ના ના, કાગડાનો જીવ જાય ને દેડકાને હસવું આવે. ઓય
વેવાણ ઊંધું બોયલા, દેડકાનો જીવ જાય ને કાગડાને હસવું આવે.
આ બધું એકનું એક જ ભાઈ, એકનું એક જ હો. હાલો હાલો ભાઈ, મારે બરોડા જવાનું મોડું થાય છે.
મમ્મી, હવે તું શાંતિથી પડી રહે ને.
હવે આવા પગે જવાની શું જરૂર છે વેવાણ?
તમે કયો છો તો રોકાઈ જાઓ. આમે આજે જમાઈ રાજનો બર્થડે છે નહીં? પણ હા હો, તમારા ભાઈને ને શેખરને તાત્કાલિક રવાના કરજો, બિઝનેસ ખોટી થાય ને.
મમ્મી, હવે બહુ બોલ નહીં. હા
તરલાબેન, અમે તમને વડોદરા સુધી બરાબર પહોંચાડી દઈશું. પહેલા તમે દોડતા થઈ જાઓ, પછી.
હા, પણ એમાં એવું છે ને, અમારાથી દીકરીને ઘેર જાજુ રોકાવાય નહીં. અરે એના ઘરનું પાણી ન પીવાય. ઓહો બેટા આરતી, તળામાં સોસ પડે છે, થોડું હળદર વાળું દૂધ લઈ આવ બેટા.
હા મમ્મી, ભલે,
એ દીકરા, એમાં પાણી નો નાખતી હો, પાણી નો પીવાય ને એટલે.
નથી પીવું.
એ બધું તો ચાલ્યા કરે, એમાં કઈ. આરતી કેમ છે? મમ્મીને કેમ છે?
કઈ ચિંતા જેવું નથી પપ્પા. એક બે દિવસમાં મમ્મી સાજા થઈ જશે તો સુરજભાઈ એમને મૂકી જશે. હા, તમે ચિંતા નહીં કરતા.
ભલે બેટા, ચાલો ત્યારે અમે રજા લઈએ.
પપ્પાજી, એક કામ કરો ને, તમે જીપમાં બેસી જાઓ ને, હું તમને સ્ટેશન સુધી મૂકી જાઉં છું ને.
ભલે, ચાલો, આવજે બેટા.
Sameer, happy birthday.
Thanks.
Sameer, યાદ છે ગયા વર્ષે આપણે બંને સાથે અમેરિકામાં તમારો જન્મદિવસ ઉજવ્યો હતો?
યાદ છે ને, કેમ ન હોય? હમ
સમીર, આજની માત્ર એક સાંજ માંગુ છું, તે લાવશો? સાથે જમીએ?
આરતી, તું જાણે છે કાલે અમર પટેલ આવવાનો છે, ફેક્ટરીમાં ઘણું કામ બાકી છે, પણ હું કોશિશ કરીશ. ઓકે, હમ બાય.
બાય.
આરતી, હમ વર્ષગાંઠની ઉજવણી આમ સાવ ફીકી ન હોય.
તો શું કરું ભાભી?
એમને માટે કોઈ સરસ ભેટ લઈ આવ.
ભેટ? હમ શું લઈ આવું ભાભી?
એમની પસંદ તારાથી વધારે કોને ખબર હોય? આવ મારી સાથે.
ભાભી,
હમ. ઓહ ઓય ઓય ઓય.
નાની, પણ તમને તો આ પગમાં લાગ્યું તું.
હા, એ તો છે ને ફરતી મચકોડ છે, ક્યારેક ડાબે તો ક્યારેક જમણે ફરતી રહી હો બેન. સુંદર. એ જો જો પાછી ફરી પાછી ફરી.
તું હમણાં જ જઈને સમીરભાઈ માટે કંઈક લઈ આવ.
હા ભાભી. ઓહો મમ્મી, તું શું કામ ઊભી થઈ? સુઈ જાને.
અરે હુઈ હુઈને તો હું અધમુઈ થઈ ગઈ છું. આ ઓલા ગામડિયા ઘોડા ડોક્ટરે કોણ જાણે કેવી દવા દીધી છે, મારો તો પગ હોચીને દડા જેવો થઈ ગયો, જાણે હાથી પગોડો થઈ ગયો હોય. ઓય મારી.
અચ્છા મમ્મી, હું બજારે જાઉં છું, તું આરામ કર. હા
એ આરતી, મને ભેગી લેતી જાને, હાલીને જરા મારોય પગ છૂટો થાય.
સંભાળીને જજો તરલાબેન.
એ હા હો, લે થઈ ગયો ટકોરા જેવો.
હા, આજ આ પેક કરો.
શું હાર છે, વાહ વાહ વાહ, મારી દીકરીને કેવું અસલ લાગશે. આરતી, એ આરતી જોતો ખરી, જોતો ખરી, આ હાર તો જો બેટા, સરસ લાગે છે ને?
હા મમ્મી, આ હાર તો ખરેખર સરસ છે મમ્મી.
તો પછી ખરીદી લે ને.
ના, હમણાં મને આ હારની જરૂર નથી.
જરૂર નથી કે તારી પાસે પૂરા પૈસા નથી. હા, તારી જેઠાણીએ પાછા કટોકટ પૈસા આપ્યા હશે ને?
મમ્મી, મેં કીધું ને, મને આ હાર નથી લેવો ભાઈ.
લઈ જાઓ ને ભાભી, તમારા પૈસા ક્યાં જવાના છે?
ના ના
ના ભાઈ ના, મારી દીકરી આ એક હાર ખરીદી શકે ને એટલો પણ એને હક નથી. એ તો હોશિયારી છે એની જેઠાણીની.
મમ્મી.
આવતીકાલે અમર જ્યારે કનુભાઈ અને વાસુભાઈને લઈને આવે ત્યારે આપણી આ યોજના એની સામે રજૂ કરવા માંગુ છું અને સાથે સાથે એમની માંગને પહોંચી વળવાની તાકાત આપણા મશીનોમાં છે એ વાત પણ પુરવાર કરવા માંગુ છું.
સમીરભાઈ, મશીનો બંધ પડી ગયા છે.
શું સુખદેવભાઈ, અત્યાર સુધી બધા મશીનો બરાબર હતા, અચાનક શું થઈ ગયું?
અચાનક પાવર સપ્લાય વધી જવાથી મશીનોની ચાલ બદલી ગઈ છે અને ચક્કરો અને દાગીના ખરાબ થઈ ગયા છે.
શું વાત કરો છો? પાનું લાવો. ચલ સુરજ, ચલ. સુરજ, આ મશીનો કોઈ પણ સંજોગોમાં કાલ સવાર સુધીમાં ચાલુ થવા જ જોઈએ.
પણ સમીરભાઈ, હવે આપણે શું કરીશું?
આપણે બેવ છીએ ને, ચલ ચલ મંડી પડીએ. સુખદેવભાઈ, પાનું લાવો ને તમે ગ્રીસ લઈને આવો. લે, ઉપર ચડ, પાવડી ખોલ. હું તને કહું છું શું કરવાનું છે.
શું થયું સમીર?
હા, કઈ નહીં મોટાભાઈ, પાવર સપ્લાય વધી જવાને કારણે બધા મશીનો ખોટકાઈ ગયા છે.
શું થયું? ઓહો,
કાલે અમર, કનુભાઈ અને વાસુભાઈ આવે એ પહેલા મશીનો ચાલુ કરવા ખૂબ જરૂરી છે.
અરે બાપ રે, આમાં તો કલાકો નીકળી જશે.
તું એક કામ કર, આજે તારી વર્ષગાંઠ છે, તું ઘરે જા. હું અને સૂરજ બંને જોઈ લેશું.
નહીં નહીં મોટા ભાઈ, આ મશીનો ચાલુ થાય ત્યાં સુધી હું અહીંયા જ રોકાઈશ. પ્લીઝ મારી આટલી વિનંતી માન્ય નહીં રાખો? હું અને સૂરજ મશીનો ચાલુ થતા વેત જ ઘરે પહોંચી જઈશું.
હવે નથી રહેવાતું હો. એક તો કકડીને ભૂખ લાગી છે અને પાછી રસોડામાંથી એટલી સરસ સુગંધ આવી રહી છે કે થાય છે કે કોઈની પણ રાહ જોયા વગર તૂટી પડું જમવા પર.
બસ દસ પંદર મિનિટ વધારે રાહ જોઈ લઈએ, સમીર આવતો જ હશે.
અરે પણ પંદર મિનિટ કેમ કરીને? હાશ, આવ્યા ખરા. હે, અરે પણ તું એકલો કેમ આવ્યો? અરે ભાઈ, જેના નિમિત્તે અમે જમવા આવ્યા છીએ એ સમીર ક્યાં છે?
સમીરને આવતા થોડી વાર લાગશે.
હે,
મશીનો બગડી ગયા છે, એને સરખા કરીને આવશે.
બાકી બધું તો ઠીક છે ને?
હા, બધું ઠીક છે, ચિંતા કરવાની જરૂર નથી.
વહુ, સમીરને વાર લાગશે, બાકી બધાને જમવા બેસાડી દો.
આરતી, બધાને બોલાવી લે. હા ભાભી.
લ્યો, આવી ગયા ને હાથ હલાવતા. એમ થાય કે સમીરને ઘેર મોકલું અને હું બેઠો બેઠો મશીનનું લૂણું તોરું.
ચાલો બધા જમી લો. અને તમે ભાભી? ના ગૌરીબેન, હું તો એમની સાથે જ જમીશ.
વાહ મોટા, શું સરસ વહુ મળી છે. તું અને સમીર ખરેખર ખૂબ નસીબદાર છો હો. એક બાજુ આપણી આરતી વહુ, બીજી બાજુ આપણી સુમન વહુ. હવે જોઈએ કે સૂરજની આવનારી વહુ કેવી મળે છે.
હા
સમીરભાઈ ઘરેથી ફોન છે.
હા બોલ.
સમીર, બહુ વાર લાગશે?
હા, કેમ?
કેટલા વાગશે સમીર?
એ કહી શકાય એમ નથી. મૂકું છું.
સમીર, હલો સમીર, સમીર રાતનો દોઢ વાગી ગયો છે.
તો હું શું કરું? અરે આવતીકાલે અમર એના માણસોને લઈને અહીં આવવાનો છે, એટલે મશીનો ચાલુ કરવા ખૂબ જરૂરી છે. એક કામ કર આરતી, તને ભૂખ લાગી હોય તો તું જમી લે, મારી રાહ જોવાની કોઈ જરૂર નથી. ઓકે?
હે, રાતનો દોઢ વાગ્યો, મને નથી લાગતું કે જમાઈ રાજ આવે. ઓછું ગગી, તું ખાઈ પીને હુઈ જા. આરતી, આરતી, આરતી સાંભળ, આરતી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એક, બે, ત્રણ.